દિવસે તમારે શિક્ષકોની અટકાયત કરવી પડે છે. એ ગુજરાતનું રિયાલિટી ઓફ મોડલ છે કે રિયાલિટી ઓફ ગુજરાત મોડલ એ જ છે કે તમારે શિક્ષક દિવસના દિવસે શિક્ષકોને પ્રતાડિત કરવા પડે છે, શિક્ષકોને હેરાન પરેશાન કરવા પડે છે અને એ જ શિક્ષકોને તમારે જ્યારે ખરેખર શિક્ષક છે ને એ શાળામાં શોભે અને આજે એ સડક ઉપર ક્યાંક ને ક્યાંક પોતાના હક અધિકાર અને ન્યાયની માંગણી કરી રહ્યો છે. આ ગુજરાતની નરી અને કડવી એ શિક્ષણ વ્યવસ્થાની આ તસવીર એ તમારા સામે છે.
બાપુ, એક વર્ષ થઈ ગયું આ શિક્ષકોનું આંદોલન, ઘણીવાર વિખેરવાનો પણ પ્રયત્ન થયો, ઘણીવાર ડિટેન્શનની કામગીરી ચાલી, ઘણીવાર ઢસડવામાં આવ્યા, તમને પણ એક એક દિવસ સુધી ડિટેન કરીને ઘરમાં નજરકેદમાં રાખવામાં આવ્યા, છતાંય એક વર્ષ કરતાં પણ વધારે આંદોલને પસાર કર્યો અને છતાંય માંગણી નથી માનવામાં આવતી. તો આગળ હવે રણનીતિ શું? કારણ કે આંદોલન તો વારંવાર થાય છે જ, પરંતુ વારંવાર સરકાર કહે છે કે ભરતી આવશે અથવા ક્રમિક ભરતી આવશે, જાહેરાત કરે છે મીડિયા દ્વારા, ટ્વિટર દ્વારા, પરંતુ આખરે જ્યારે આંદોલનમાં લોકો ઘરે જતા રહે છે ત્યારે પછી કોઈ કઈ વસ્તુ આવતી છે નહીં. તો હવે આ પ્લાનિંગ કઈ રીતની રહેવાની છે કે કઈ રીતનું આખું સમગ્ર સેટઅપ રહેવાનું છે? જ્યાં સુધી માંગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી બેસી રહેવાની કોઈ પોલિસી કે અથવા પછી હવે લડી લેવાની પોલિસી ટૂંકમાં?
જો અમે લડતા તો આવ્યા જ છીએ, લડવું એમને એવું લાગી રહ્યું છે કે હવે અમારી મજબૂરી બની ગઈ છે. અમારે લડવું નથી, અમારે અમારા બાળકોને સારું શિક્ષણ મળે, સારી વ્યવસ્થા મળે, એના માટે ખરેખર આ વ્યવસ્થા તંત્રમાં પરિવર્તન લાવવા માટે અત્યારે અમે ઝઝૂમવું પડે છે. અમે ઝઝૂમી રહ્યા છીએ કે કોઈક તો સુધરે. પણ ઓલું વેણુભાઈ પુરોહિત હતા ને, એ વેણુભાઈ પુરોહિતની સાતમા ધોરણની મને કવિતા યાદ આવે છે, ભાઈ કોક તો જાગે, કોક તો જાગે, કોક તો જાગે, કોક કોણ જાગે, તું જ જો જાગે તો તું જ જાગે. આ વેણુભાઈ પુરોહિત જે ધોરણ સાતમાની જે કવિતા હતા એમાં કેવું કહેવાતું કે ભાઈ હવે કંઈક આપણે જાગી જઈને તો હવે કંઈક આ જે અત્યારે અગવડતા છે અથવા તો કહી શકાય કે જે કુવ્યવસ્થાઓ છે એ કુવ્યવસ્થાઓ સુધરે એના માટેના પ્રયત્નો એ થવા જોઈએ. પરંતુ આપણા વિધાનસભા હોય કે અથવા તો સંસદમાં હોય એવા આખલાઓ બેઠા છે ને કે એ આખલાઓ છે ને જોવા જઈએ ને તો આમોલી કે છે કરસનદાસ માણેક જે કહેતા ને કે જે કામધેનુ છે એ કામધેનુને સૂકું તણખલું નથી મળતું, પણ લીલાછમ ખેતરો એ આખલા ચરી જાય છે. એટલે જે ખરેખર લાયક છે, જે હકદાર છે, એને આપણે હકનો રોટલો નથી આપી શકતા. અને જે ભૂતિયા છે, જે ખરેખર શિક્ષણ પ્રત્યે લાપરવાહ છે, જે અમેરિકા હોય, કેનેડા હોય, ત્યાં જતા રહે છે, એને આ ગુજરાત સરકાર એ પગાર આપે છે. પણ જે ખરેખર જેને પગાર આપવો જોઈએ, જેને શિક્ષણ વ્યવસ્થા ખરેખર શોભે છે, એ શિક્ષણ વ્યવસ્થાના શિક્ષકો જે છે, જે હકદાર છે, લાયક છે, આજે રોડ ઉપર છે. એટલે કામધેનુ જે છે ને એને સૂકું તણખલું નથી મળતું અને લીલાછમ ખેતરો છે ને એ આખલા ચરી જાય છે. અને એ આખલાઓ, ઘણા બધા આખલાઓ તો વિધાનસભામાં બેઠા છે અને એ આખલાઓ છે ને અમારા સપનાઓને ચરી જાય છે. એટલે લીલા આ જે આખલાઓ છે વિધાનસભામાં બેઠેલા, એ અમારા સપનાઓને ચરી ખાવાનું કામ કરે છે, કારણ કે પોતે બીજાના નામે ચરી ખાઈને આવેલા છે. કારણ કે જેના નામે ચરી ખાઈને આવેલા છે એ અત્યારે સિંગાપુરમાં ઢોલ વગાડે છે, એને બીજું કાંઈ કામ ધંધો નથી. બહાર જઈને સુફિયાની વાતો કરવી, ઢોલ નગારા વગાડવા, આવા તાઇફાઓ કરવામાં એ લોકો વ્યસ્ત છે. અને ગુજરાતમાં એના નામે ચરી ખાયેલા જે લોકો છે એ વડોદરાની અંદર પૂર આવી જાય, પૂર જતું રહે, પછી ફૂડ પેકેટનું વિતરણ કરવા, ફોટો સેશન કરવા નીકળે છે. આ ગુજરાતની વાસ્તવિકતા છે કે જેના નામે ચરી ખાઈને આવ્યા છે. ઓલું કહેવાય છે ને કે ભાઈ બાપ એવા બેટા ને વડ એવા ટેટા. આ જેનામાંથી જે શીખા છે, જેવા ગુરુ છે એના એવા જ એના શિષ્યો છે, ઘંટાલ જેવા. કારણ કે એ અહીંયા તાઇફાઓ જ કરે છે, અહીંયા એ ફોટો સેશનના તાઇફાઓ જ કરે છે. હવે પૂર જતું રહ્યું, બધું જ જતું રહ્યું, બધી જ વ્યવસ્થાઓ પૂરી પાડતી હોય ત્યારે એ ફૂડ પેકેટના વિતરણ કરવા જાય છે. એટલે ઓલા દૂરથી કહે છે, ભાઈ આવજો, રામ રામ, દૂરથી સલામ, અહીંયા ન આવતા. કારણ કે વડોદરા વાસીઓ છે ને એ જાણી ગયા છે. શું જાણી ગયા છે ખબર છે? એ શિક્ષણ મંત્રીનો જે મત વિસ્તાર છે એ મત વિસ્તારમાં 107 એવી શાળાઓ છે કે જે ફક્ત એક શિક્ષકથી ચાલે છે. હવે જે શિક્ષણ મંત્રી પોતાના વિસ્તારનો ઉદ્ધાર ન કરી શકે એ શિક્ષણ વ્યવસ્થાનો શું ઉદ્ધાર કરવાના? એ હવે પાણી જતું રહ્યું એ પછી હવે પાર બાંધવા આવ્યા છે. એટલે ભાઈ કાકા, પેલા જ્યારે પૂર આવવાનું હતું ત્યારે તમે ક્યાં હતા? તમે શું કરતા હતા? હવે પાણી જતું રહ્યું, આખું પૂર જતું રહ્યું, કેટલાય લોકો તણાઈ ગયા, કેટલાયને પોતાની જીવન વખરી તણાઈ ગયા, અને પછી તમે ફોટો સેશનમાં આવી ગયા. એટલે અહીંયાથી તમને દૂરથી જાકારો મળે, તમને દૂરથી સલામ મળે છે. એટલે કહેવાય ને કે ભાઈ હર શાક પે ઉલ્લુ બેઠા હે, અંજામે ગુલિસ્તાન ક્યાં હોગા પતા નહીં, એના જેવી વાત છે આ તો.
આજની શું લેટેસ્ટ અપડેટ છે બાપુ? જે રીતે આ શિક્ષક દિવસના દિવસે આ શિક્ષકો આવ્યા છે મેદાનની અંદર લડવા માટે, અને જેમ તમે કહ્યું કે લીલા ખેતરો આંખલાઓ ચરી જાય છે તેવી પરિસ્થિતિ છે હાલ. જે લોકો નથી એ લોકોને સરકાર આપે છે અને જે લોકો આવે છે માંગવા માટે એ લોકોને સરકાર નથી પીરસતી. તો હવે આજની લેટેસ્ટ અપડેટ શું છે, કઈ રીતે સરકારનું વલણ રહ્યું છે આજે શિક્ષક દિવસના દિવસે? કારણ કે ગત વર્ષે જે વલણ રહ્યું હતું તે આપણે બધાની
5 સપ્ટેમ્બર 2023ના રોજ આ જે જગ્યા છે કે જે જગ્યાએ નેહા રાજપૂતને ઘસેડવામાં આવી હતી, અને એ નેહા રાજપૂત એક એવી વીરાંગના કે જે પોતાના હક અધિકાર માટે આવી હતી અને પોલીસે એને ઢસડી હતી. આજે એક વર્ષ પૂરું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે 100થી વધારે વીરાંગનાઓ બેઠી છે, કારણ કે એક હિના રાજપૂતનો અવાજ દબાવવામાં આવ્યો તો 100 હિના રાજપૂત પેદા થઈ છે. એટલે જેટલી પણ સ્પ્રિંગને દબાવવામાં આવે છે એટલી સ્પ્રિંગ ઝડપથી ઉછળે છે. એ આ શિક્ષણ મંત્રીને કદાચ સમજાતું નહીં હોય, ભલે પીએચડી કરેલા રહ્યા, પરંતુ એનું ગણિત નબળું છે એ અમે જાણીએ છીએ. કારણ કે જોવા જઈએ તો દાખલાનો જે તાળો મેળવવાનો હોય એ દાખલાનો તાળો મેળવવા આવતો નથી. આજે એ અમારું એક પ્રતિનિધિત્વ મંડળ ત્યાં ગયું છે, વિદ્યાર્થીઓનું પ્રતિનિધિત્વ મંડળ શિક્ષણ મંત્રીને મળવા ગયું છે, અને શિક્ષણ મંત્રીનું કહેવું એવું છે, એક ઓફિશિયલી બાઇટ પણ એની આવી છે મીડિયા માધ્યમો પાસેથી, અને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ ઓગસ્ટ મહિનામાં અને ઓક્ટોબર મહિનામાં શિક્ષકો નિવૃત્ત બહુ થાય છે, એટલે આ નિવૃત્ત થતા શિક્ષકો છે ને એને કારણે આજે ભરતી કેલેન્ડર આપ્યું છે ને એમાં વાર લગી રહી છે, આવું એનું કહેવાનું છે. હવે આ કેના જેવું છે ખબર છે કે પહેલાં વહેલા આપણે ગામડામાં રોડ બનાવી દેવાનો, પછી યાદ આવે કે આપણે સારું પાઇપલાઇન નાખતા તો ભૂલી ગયા, હવે આ નળની પાઇપલાઇન નાખવાની છે, એટલે નળની પાઇપલાઇન નાખવામાં આવે. પણ થોડોક સમય યાદ આવે, રોડ વ્યવસ્થિત થઈ જાય કે ઓહો પાણી એટલું બધું ભેગું થાય, આપણે ગટર કરતા તો ભૂલી ગયા, એટલે પછી રોડ પાછો ખોદવાનો, ગટર વ્યવસ્થા ચાલુ કરવાની. હવે આપણે તો ડિજિટલ ઇન્ડિયામાં આગળ વધી રહ્યા છીએ, પાછો રોડ ખોદવાનો, પાછું એમાં આપણે વાઈફાઈના કેબલોને બધું નાખવાનું, એટલે આ રોડને સતત તોડવામાં આવે છે. એ જ રીતે વિદ્યાર્થીઓના સપનાઓને અલગ અલગ ગતકડાઓ અને હથકંડાઓ અપનાવીને સતત એના સપનાઓને તોડવામાં આવી રહ્યા છે. દરેક વખતે મેં જોયું છે ગુજરાતની અંદર કે અલગ અલગ પ્રકારના ગાજર લટકાવી દેવામાં આવે અને અલગ અલગ ગાજરો લટકાવી અને વિદ્યાર્થીઓને કહેવામાં આવે કે અમે તમારું હિત ઈચ્છીએ છીએ અને અમે બહુ સંવેદનશીલ છીએ, પણ સંવેદનશીલતા કાગળ ઉપર દેખાતી નથી. રાજકીય પરીક્ષા હોય ને તો ટાઈમ ટુ ટાઈમ થઈ જાય, પણ અહીંયા વિદ્યાર્થીઓની ભરતી એ ટાઈમ ટુ ટાઈમ થતી નથી. આ ગુજરાતની અને ભારતની નરી અને કડવી વાસ્તવિકતા છે.
આજે બાપુ જે જોઈએ છે નહીં મળે તો પછી?
અમે હજી પણ કહીએ છીએ, અમે ઉમેદવાર છીએ, અમે આંદોલનકારી પણ નથી, અમે આતંકવાદી પણ નથી. એટલે આખું ગાંધીનગર એ પોલીસ છાવણીમાં મૂકી દેવું અથવા તો આખું પોલીસ છાવણીમાં ઘડી દેવું, વિદ્યાર્થીઓ જ્યાં હોય ત્યાં એને કોર્ડન કરી લેવા. શિક્ષક દિવસના દિવસે શિક્ષકોની અટકાયત કરવી એ કેટલી વ્યાજબી? આજે 70થી વધારે ભાવિ શિક્ષકોની અટકાયત કરી નાખવામાં આવી છે અને ભાવિ શિક્ષકોની અટકાયત કરવી એ ગુજરાત મોડલની વાસ્તવિકતા દેખાડી રહી છે. અમે હજી કહી રહ્યા છીએ કે જ્યાં સુધી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો ગુજરાતમાં આપી અને આ આંદોલનને જન આંદોલન બનાવી, જન આક્રોશ બનાવી અમે ફરીથી આજ શિક્ષણ મંત્રી હોય કે આજ મુખ્યમંત્રી હોય એની સામે ડંકેની ચોટ ઉપર અમે ખભોથી ખભો મિલાવીને વાત કરશું. જ્યાં સુધી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમારે પછી ભવિષ્યમાં વિધાનસભાનો ઘેરાવો કરવો પડે, શિક્ષણ મંત્રીના ઘરનો ઘેરાવો કરવો પડે, અમારી સંપૂર્ણ તૈયારી છે.